નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારી એલસીબી પોલીસે 4,20,000નો દારૂ સાથે અન્ય મુદ્દામાલ મળી કુલ 7,25,000ના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. સુથવાડા ગામ કે જેને નેશનલ હાઈવે નંબર 48 પર આવ્યું છે, ત્યાં વોચમાં હતા. તે દરમિયાન આશીષ ઉર્ફે બાળો દિનેશભાઈ સેજા કે જે રાજકોટનો રહેવાસી છે એ દારૂ વહન કરી રહ્યો હતો અને ત્યારબાદ બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. વિશાલ કે જેણે દારૂ મંગાવ્યો હતો, જે રાજકોટના રહેવાસી છે, અને પાર્થ કે જેણે દારૂ ભરી આપ્યો હતો, જે દમણનો રહેવાસી છે. આ પ્રમાણે એલસીબી ટીમે કુલ 7,25,000ના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. આજ રોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળના નવસારી જિલ્લાના અધ્યક્ષ રાકેશ શર્મા દ્વારા નવસારી મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રની અંદર એમણે માંગણી કરી છે કે નવસારી મહાનગરપાલિકા દ્વારા સ્ટેશન વિસ્તારમાં આવેલા સાંઈબાબા અને હનુમાનજી મંદિરને જે હટાવી લેવા માટેની નોટિસ આપવામાં આવી છે, જે સંદર્ભે એમણે બાહેધરી આપી છે કે 28મી તારીખ સુધી મંદિર હટાવી લેવામાં આવશે, પણ એ મંદિરને પુનઃસ્થાપિત કરવા માટે વૈકલ્પિક જગ્યા પણ હોવી જોઈએ. જે સંદર્ભે એમણે આજરોજ એમના સાથી મિત્રો સાથે મળી અને એક આવેદનપત્ર આપ્યું છે, જેની અંદર 6 બાય 10 સ્ક્વેર ફીટની જગ્યા મહાનગરપાલિકા વિસ્તારમાં ફાળવી આપવામાં આવે એ બાબતે એક આવેદનપત્ર આપ્યું હતું. નવસારીના પ્રાંત અધિકારી ડૉક્ટર જનમ ઠાકોરનું ફરી એકવાર ફેક ફેસબુક એકાઉન્ટ બનાવવામાં આવ્યું છે, જે સંદર્ભે ડૉક્ટર જનમ ઠાકોર દ્વારા પોતાના વોટ્સઅપ સ્ટેટસની ઉપરથી ઓફિશિયલ માહિતી પ્રસારિત કરવામાં આવી છે કે કોઈએ પણ આ ફેસબુક એકાઉન્ટની રિક્વેસ્ટ એક્સેપ્ટ કરવી નહીં, કારણ કે એ ફેક છે, એમના દ્વારા બનાવવામાં આવ્યું નથી. સતત બીજી વખત આ રીતે એમનું ફેસબુક એકાઉન્ટ ફેક બનાવવામાં આવ્યું છે, જે સંદર્ભે એઓ પણ ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. ટોયલેટમાંથી નીકળ્યો 5 ફૂટનો કોબરા, મહિલાની ચીસો સાંભળી આખી સોસાયટી ભેગી થઈ ગઈ. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ સાપ દેખાવાની ઘટનાઓ સામાન્ય બની જાય છે, પરંતુ વાપીમાં બનેલી આ ઘટનાએ સૌને ચોંકાવી દીધી છે. કલ્પના કરો કે સવારે તમે ઉઠો અને તમારા ઘરના ટોયલેટની અંદર 5 ફૂટ લાંબો ઝેરી કોબરા નાગ રાહ જોઈને બેઠો હોય તો કેવી હાલત થાય. આ બનાવ બન્યો છે વાપીના ચલા મુક્તાનંદ રોડ પર આવેલા શ્રી રંગ સોસાયટીની અંદર.
Navsari LCB ટીમે ધરમપુરથી વાંસદા જતા માર્ગની ઉપર 6,31,200નો દારૂ સાથે અન્ય મુદ્દા માલ મળી કુલ 16,31,200ની કિંમતનો મુદ્દા માલ પકડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. એમને બાતમી મળી હતી તે આધારે વોચ ગોઠવી હતી અને આઈસર ટેમ્પો આવતા એને અટકાવતા એની અંદરથી દારૂ મળી આવ્યો હતો. જો કે આઈસર ટેમ્પો ચાલક અને અન્ય બે જેમણે માલ મંગાવ્યો હતો અને જેણે માલ ભરી આપ્યો હતો, આ ત્રણને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ દ્રશ્યો જે આપ નિહાળી રહ્યા છો એ દ્રશ્યો છે સર જે જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના, કે જે ગાંધી ફાટક ઓવરબ્રિજ પાસે આવી છે. એક તો ઓવરબ્રિજ પરથી ઓવરસ્પીડની અંદર લોકો ઉતરતા હોય છે, ત્યાં ઘણી વખત અકસ્માત સર્જાયા છે અને મૃત્યુ આંક પણ ત્યાં દર્શાવવામાં આવ્યો છે. તેમ છતાં પણ સ્કૂલની પાસે અંદર પાર્કિંગની વ્યવસ્થા હોવા છતાં નાના ભૂલકાઓને જીવના જોખમે રસ્તો ક્રોસ કરાવવાની તજવીજ હાથ ધરવામાં આવે છે, કારણ કે સ્કૂલને વારંવાર રજૂઆત કરવા છતાં પણ સ્કૂલ અંદર પાર્કિંગ કરવા દેતી નથી. એટલું પણ નહીં કે વિદ્યાર્થીઓને પિકઅપ અને ડ્રોપ અંદર કરવા દે, ગેટ પર જ ઉતારવાના હોય છે, જેથી કરીને સ્કૂલ વાન અથવા તો જે વાલીઓ પોતાના બાળકોને લઈને આવે છે એમના માટે જોખમકારક સાબિત થાય છે. એક બાજુ ઓવરબ્રિજ છે, ઓવરબ્રિજ પરથી ગાડી ઉતરતી હોય, ત્યાંથી નીચે સર્વિસ રોડ છે બંને બાજુએ, અને ટ્રાફિકના પણ દ્રશ્યો સર્જાય છે. પણ આ જ જગ્યાએ જો સ્કૂલ પિકઅપ અને ડ્રોપ મેઇન ગેટની જગ્યાએ સ્કૂલની અંદર કરાવતી થઈ જાય તો આ પ્રોબ્લેમનો સોલ્યુશન કાયમ માટે આવી શકે, નહીં તો કોઈનો વહાલસો એનો જીવ જશે પછી શું આ શાળાને ભાન આવશે?
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
જરા તો વિચાર કરો કે લોકો કેવા ત્રાસી ગયા હશે. આ સતત ત્રીજો દિવસ છે કે ત્રીજા દિવસે પણ આ છાણના વિડીયો અમે તમને દર્શાવી રહ્યા છે, અને હવે તો લોકો પણ કોમેન્ટ કરતા થઈ ગયા છે કે મહાનગરપાલિકાના અધિકારીઓ 100% આ વિસ્તારના સ્થાનિકોથી ડરી રહ્યા છે. એવું લાગે તો બોલે પોલીસ પ્રોટેક્શન લઈને જાઓ, પણ આ છાણનો નિકાલ લાવો. અરે એવી તો કેવી આડો આડાઈ કે આટલા બધા અહેવાલ બન્યા બાદ પણ મહાનગરપાલિકાના અધિકારીઓના કાનની અંદર અવાજ પહોંચતો નથી.
ફરી એકવાર નવસારી લાઈવના અહેવાલનો પડઘો પડ્યો છે. 2 દિવસ અગાઉ અમે એક રીલ બનાવી હતી. રીલની અંદર અમે આશાપુરી મંદિરની પાછળ એક ગટરનું ઢાંકણ તૂટી ગયું હતું એ દર્શાવ્યું હતું, જેની જાણ નવસારી મહાનગરપાલિકાને થતાં નવસારી મહાનગરપાલિકાના ડ્રેનેજ શાખાના અધિકારીઓએ તાત્કાલિક અસરથી એ ઢાંકણને દૂર કરી બીજું ઢાંકણ ત્યાં ગોઠવી દેવામાં આવ્યું છે. અને ફરી એકવાર આપની ચેનલ નવસારી લાઈવનો પડઘો મહાનગરપાલિકાની અંદર પડ્યો છે અને મહાનગરપાલિકાના અધિકારીઓએ તાત્કાલિક અસરથી તૂટેલા ઢાંકણને દૂર કરી નવું ઢાંકણ ફિટ કર્યું છે. બાબુજી ધીરે ચલના, નવસારી મેં સંભલ કર ચલના. તમને થતું હશે કે નવસારી લાઈવવાળા વારંવાર ગીતો શા માટે ગાય છે? કારણ કે એક ગીત પૂરું કરીએ ત્યાં બીજો એવો બનાવ બને છે કે અમારે પાછું ગીત ગાવું પડે છે, કારણ કે આ છે નવસારી મહાનગરપાલિકા. અને નવસારી મહાનગરપાલિકાની અંદર વિજલપુર વિસ્તારની અંદર શુશ્રુષા હોસ્પિટલથી શિવાજી ચોક જતા રસ્તા ઉપર શુશ્રુષા હોસ્પિટલની લાઇનમાં બેંક ઓફ બરોડાની સામેની સાઈડે આ વરસાદી પાણીની ગટરનો સ્લેબ તૂટી જવા પામ્યો છે. આ ગટરનો સ્લેબ તૂટી જવાના કારણે ત્યાં હાલ પૂરતા લોખંડના જે બેરિકેડ્સ છે એ મૂકી અને એની ઉપર લોખંડની જાળી મૂકવામાં આવી છે. પણ એની અંદર કેટલી મોટી ગેપ છે, એની અંદર સામાન્યતઃ કદાચ કોઈ વ્યક્તિ ચાલતો જતો હોય અને બેધ્યાન થઈને એની અંદર પડી શકે છે, જનાવર પડી શકે છે, શ્વાન પડી શકે છે, ગાય કે આંખલો પડી શકે છે અને જે કોઈ પણ પડે તો સીધા મૃત્યુને પામે. કારણ કે તમે ત્યાંની પરિસ્થિતિ જુઓ તો શું માત્ર ભીંત ચિત્રો, કારણ કે જી હા, એ જ દિવાલની ઉપર ભીંત ચિત્ર બનાવવામાં આવ્યા છે, એટલે મહાનગરપાલિકા ભીંત ચિત્ર દોરીને જ સંતોષ માનશે કે આવા તૂટેલા સ્લેબને પણ ચોમાસા પહેલાં રિપેર કરશે, કારણ કે પાણીના જળભરાવની અંદર કોઈ વ્યક્તિ આની અંદર પડીને મરે તો એના માટે જવાબદાર કોણ? માટે જ કહ્યું છે, બાબુજી ધીરે ચલના, નવસારી મેં સંભલ કર ચલના. ડાંગી હોટલમાં તાત્કાલિક હનુમાનજીનું નામકરણ કરવામાં આવ્યું. કથાકાર પૂજ્ય શરદભાઈ વ્યાસ અને કથાકાર શ્રી પ્રફુલભાઈ શુક્લએ આશીર્વાદ આપ્યા હતા. વાંસદા વઘઈ રોડ ઉપર આવેલ પ્રખ્યાત ડાંગી હોટલમાં આજે પૂજ્ય શરદભાઈ વ્યાસ તથા કથાકાર શ્રી પ્રફુલભાઈ શુક્લ દ્વારા તાત્કાલિક હનુમાનજીનું નામકરણ વિધિ કરવામાં આવી હતી. આ પ્રસંગે કથાકાર ભાસ્કરભાઈ દવે, કથાકાર મિતેશભાઈ જોશી, બ્રહ્મ સમાજના અગ્રણી અનંતરાય જાની વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ડીજીવીસીએલના વોટ્સઅપ ગ્રુપમાં અશ્લીલ વિડીયો મૂકતો લંપટ લાંગિયો. ડીજીવીસીએલનો પોર્ન સ્ટાર છે કમલેશ લાંગિયો, જે વોટ્સઅપ ગ્રુપમાં ડીજીવીસીએલના સત્તાધીશ એવા ચીફ એન્જિનિયર મહેશ સુરતી પોતે છે. એ ગ્રુપમાં અનેક અશ્લીલ વિડીયો ફરતા ભારે ઉહાપો મચી જવા પામ્યો હતો. લાંગિયા દ્વારા મૂકવામાં આવેલ વિડીયો છેવટે વલસાડ સર્કલના જ એક ઉચ્ચ અધિકારીએ ડિલીટ કર્યા. આ લાંગિયા વિરુદ્ધ ભૂતકાળની અંદર અનેક ફરિયાદો, કરોડોની છેતરપિંડી અને ઉચાપતની પણ ફરિયાદો નોંધાઈ છે. અનેકવાર એની સામે ખાતાકીય તપાસ થઈ છે અને ત્યારબાદ પણ એ સુધરતો નથી અને હાલ પણ એણે આખા ગ્રુપની અંદર ઓહાપો મચાવી દીધો છે અને એના દ્વારા મૂકવામાં આવેલા આ અશ્લીલ વિડીયો હાલ તો ભારે ચર્ચા જમાવી રહ્યા છે.
આર્ય પ્રોજેક્ટ અંતર્ગત ગોટલીના મુખવાસ બનાવટની તાલીમ યોજાઈ. નવસારી જિલ્લાના ગ્રામીણ ક્ષેત્રે આર્થિક ઉપાર્જનના સ્ત્રોત વધે અને ખેતીલક્ષી વ્યવસાય થકી ગ્રામ્ય યુવાનો પગભર બને તે હેતુથી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા આર્ય પ્રોજેક્ટ હેઠળ ગ્રામીણ મહિલાઓ માટે કેરીના ગોટલીની મુખવાસ બનાવવાની તારીખ 19/6/2025ના રોજ તાલીમ યોજાઈ હતી. ચીખલી નજીક ખૂંદમાં પ્રાથમિક શાળાના જર્જરિત ઓરડા તોડી નાખ્યા અને દોઢ વર્ષ વીત્યા છતાં પણ નવા ઓરડાનું બાંધકામ શરૂ ન કરાતા બાળકોએ શેડમાં બેસી અભ્યાસ કરવાની નોબત આવી છે. સરકાર દ્વારા આગામી દિવસોમાં પ્રવેશોત્સવની પણ રંગેચંગે ઉજવણી થનાર છે, તો બીજી તરફ સમયસર ઓરડાનું નિર્માણ ન કરાતા બાળકોએ હાલાકી વેઠવાની નોબત આવી છે. ખૂંદ ગામની મુખ્ય પ્રાથમિક શાળામાં 120 જેટલા વિદ્યાર્થીઓ સાથે 6 જેટલા શિક્ષકોનો સ્ટાફ છે. આ શાળાના જર્જરિત ઓરડા તોડી નાખ્યાને અંદાજે દોઢેક વર્ષ થઈ ગયું છે, છતાં પણ નવા બાંધકામની શરૂઆત પણ થઈ નથી. તો ત્યાર પછીથી આ બાળકોએ માત્ર શેડમાં બેસીને ભણવાનો વારો આવી રહ્યો છે. ચીખલી પોલીસ દ્વારા 2,80,800નો દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. સાથે જ કિયા સેલ્ટોસ કાર મળી મુદ્દામાલ સહિત 8,10,800નો પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ચીખલી પોલીસ સાથે બે આરોપીને ઝડપી પાડ્યા છે, જેની અંદર હિતેશભાઈ ધનજીભાઈ જાદવભાઈ જડોદરા, જે અમરેલીના રહેવાસી છે, અને પારસ કનુભાઈ શેખલિયા કે જેઓ પણ અમરેલીના રહેવાસી છે. સાથે જ બે વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કર્યા છે. તો આ પ્રમાણે ચીખલી પોલીસે ફરી એકવાર મોટી માત્રાની અંદર દારૂ ઝડપી પાડ્યો છે. આ દ્રશ્યો જે આપ જુઓ છો એ દ્રશ્યો છે ફુવારાના. ફુવારા સ્થિત એક કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે અને કન્સ્ટ્રક્શનના જે કોઈ પણ બિલ્ડર કોન્ટ્રાક્ટર છે એમના દ્વારા જાહેર રસ્તા ઉપર માલ મટીરિયલ મૂકવામાં આવ્યો છે.
હવે દબાણ શાખા ક્યાં ગઈ? દબાણ શાખા આ જ સ્થળ ઉપર જો લારી ઊભી હોત તો એને હટાવવા પહોંચી ગયા હોત, રોજની 20 રૂપિયાની એની પાવતી ફાડતા હોત. પણ આ લોકોની કેટલા રૂપિયાની પાવતી ફાડવામાં આવી છે કે આ લોકોની પાસેથી કેમ દબાણ હટાવવામાં નથી આવતું? શું નિયમો માત્ર નાના વેપારીઓ માટે જ છે કે જે રોજ કમાઈને રોજ ખાય ને આવા બિલ્ડરોને ગોળધાણા? આ બે નીતિ શા માટે? લાકડી એક સરખી વાગવી જોઈએ, કોઈ પક્ષપાત નહીં હોવો જોઈએ. દબાણ શાખા, તમારું કામ નિષ્ઠાપૂર્વક કરો, એકને ગોળ અને એકને ખોળ, આ નહીં ચાલે. આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસ 2025 નિમિત્તે 20 જૂનના રોજ નવસારીના હેરિટેજ પોઈન્ટ પર યોજવામાં આવેલ કાર્યક્રમોની સફળ ઉજવણી કરવામાં આવી. 11મા આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસ 2025ની ઉજવણીના ભાગરૂપે નવસારી મહાનગરપાલિકા દ્વારા 20 જૂન 2025ના રોજ શહેરના મહત્વપૂર્ણ હેરિટેજ સ્થળોએ યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન ભારત સરકારના નમામિ ગંગે અભિયાન તથા યોગ ફોર વન અર્થ વન હેલ્થના અભિગમના આધારે કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્યો, હેરિટેજ સ્થળોના પ્રતિનિધિઓ, ગુજરાત યોગ બોર્ડના શિક્ષકો, વિદ્યાર્થીઓ તથા શિક્ષિકાઓના સહયોગથી સમગ્ર કાર્યક્રમ યથાર્થ રીતે સફળ થયો હતો. નવસારી મહાનગરપાલિકા દ્વારા જાહેર જનતા માટે સૂચના સાથે જણાવવામાં આવ્યું છે કે ફાયર એનઓસી અને ફાયર એનઓસી લીધી હોય તો તેની રિન્યુઅલ તાત્કાલિક અસરથી કરાવી લેવી. નવસારી મહાનગરપાલિકા દ્વારા જાહેર જનતાને જણાવવામાં આવે છે કે Gujarat Fire Prevention and Safety Measure Act 2013 અન્વયે તમામ મકાન માલિકો તથા ઇમારતના ઉપયોગકર્તાએ પોતાની મિલકતમાં અગ્નિ સુરક્ષાના સાધનો ઉપલબ્ધ અને કાર્યક્ષમ સ્થિતિમાં રાખવા ફરજિયાત છે. જે સંદર્ભે એનઓસી લેવું જરૂરી છે. જેમણે ફાયર એનઓસી લીધા છે એમને વાંધો નહીં, પણ જેમણે નથી લીધા તાત્કાલિક અસરથી લઈ લે. નવસારી રૂરલ પોલીસ દ્વારા 3,02,400 રૂપિયાનો દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે, તો સાથે ટેમ્પા મળી અને અન્ય મુદ્દામાલ સાથે 10,07,400 રૂપિયાના મુદ્દામાલ કરી અને ગણનાપાત્ર પ્રોહિબિશનનો કેસ શોધી કાઢવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીની અંદર ચેતનારામ વિભારામ ભીલ, કે જે માત્ર 22 વર્ષના છે, ડ્રાઇવિંગનો ધંધો કરે છે અને જાલોર રાજસ્થાનના વતની છે. તો સાથે જ વોન્ટેડ આરોપીની અંદર નીતિન રાજપૂત, જે તલાસરી મહારાષ્ટ્ર, અને માલ મંગાવનાર નરપત વેલજી પુરોહિત અને જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 31.5 ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન 25.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 93% તો સાંજ દરમિયાન 92% નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 7.4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી.
ભરત સેવાશ્રમ સંઘ ગંગપુર સંચાલિત શ્રીયમ એમપી કાપડિયા વિદ્યા મંદિર ખાતે પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો. ભરત સેવા સંઘ ગંગપુર સંચાલિત શ્રીયમ એમપી કાપડિયા વિદ્યા મંદિર ગંગપુર ખાતે ધોરણ કેજી, બાલવાટિકા, ધોરણ 1 તેમજ ધોરણ 9 અને ધોરણ 11માં નવા પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનો પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે અમદાવાદથી રાહી ફાઉન્ડેશનના પ્રણેતા જયેશ પરીખ તેમજ તેમના ધર્મપત્ની, સંસ્થાના મુખ્ય દાતા મુંબઈથી ચંદ્રકાંત જાદવ તેમજ ગણદેવીથી ચંદ્રકાંતભાઈ તેમજ રાગિણીબેન વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ સિકલ સેલ દિવસ ગ્રામ સેવા ટ્રસ્ટ ખારેલમાં કાર્યક્રમ યોજાયો. વિશ્વ સિકલ સેલ દિવસ નિમિત્તે 10/6/2025ના રોજ ગ્રામ સેવા ટ્રસ્ટ ખારેલ ખાતે સિકલ સેલ રોગ વિશે જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રોગ વિશે એક વિડીયો દ્વારા માહિતી આપ્યા બાદ સંસ્થાના મેનેજિંગ ડિરેક્ટર ડૉક્ટર અશ્વિન શાહ અને ફિઝિશિયન ડૉક્ટર મનોજ પટેલે આ રોગ વિશે વધારે માહિતી આપી અને સંસ્થા ખાતે ચાલી રહેલ સિકલ સેલ્સ ક્લિનિક વિશે લોકોને માહિતગાર કર્યા હતા. નવચેતન હાઈસ્કૂલ ઝાવડા નવી સ્કૂલના મકાનનું ભવ્ય ઉદ્ઘાટન. નવી ઇમારત, નવી આશાઓ. નવચેતન હાઈસ્કૂલમાં ભવ્ય ઉદ્ઘાટન સમારંભ યોજાયો. વનવાસી વિકાસ મંડળ વઘઈ સંચાલિત એથર ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ સુરતના સહકારથી નવનિર્મિત નવચેતન હાઈસ્કૂલ ઝાવડા, તાલુકો વઘઈ, જિલ્લો ડાંગના નવા શાળાના મકાનનો ભવ્ય ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો. આ ઉદ્ઘાટન સમારંભમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે એથર ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના સચિનના અશ્વિનભાઈ દેસાઈ, પૂર્ણાબેન દેસાઈ, દીપકભાઈ મહેતા, કાર્યક્રમના અધ્યક્ષ ડાંગ જિલ્લા શિક્ષણ અધિકારી જિજ્ઞેશભાઈ ત્રિવેદી સહિત એથર ઇન્ડસ્ટ્રીઝના પ્રતિનિધિઓ જય મહારાજ સહિત વનવાસી વિકાસ મંડળના પ્રમુખ મંત્રી, શાળાના કર્મચારીગણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
સુરતની નવી સિવિલ હોસ્પિટલથી 67મું અંગદાન. નવસારીના કબીલપોરના રહેતા હળપતિ પરિવારના બ્રેનડેડ 46 વર્ષીય કિશોરભાઈની બે કિડની અને એક લીવરનું અંગદાન થયું. નવી સિવિલના તબીબોના પ્રયાસોના પરિણામે અંગદાન થકી ત્રણ જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળશે. પિતાજીની છેલ્લી ઈચ્છા વિમાનમાં બેસવાની હતી. આજે એમના અંગો વિમાન મારફતે પ્રત્યારોપણ માટે ગયા અને ત્રણ લોકોને નવજીવન મળ્યું. આ શબ્દો હતા મયુર હળપતિ, કે જે કિશોરભાઈનો પુત્ર છે. ઔરંગા નદીમાં સૌ પ્રથમ વખત ઉપરવાસના વધુ વરસાદના લીધે 1900 એટલે કે ગઈકાલે પૂરના પાણી વધી ગયા હતા, જેથી ગરગડીયાનો ક્રોઝવે ડૂબી જવા પામ્યો હતો, જે આજે બપોર પછીથી સ્થાનિક અને ઉપરવાસમાં વરસાદ ઓછો થતાં ખુલી જવા પામ્યો હતો અને વાહન વ્યવહાર પણ ચાલુ થઈ ગયો હતો. વલસાડ હિન્દુ સ્મશાન ભૂમિ પાસે કડૈયાના પુલને અડીને ગઈકાલે પાણીમાં વહ્યા હતા, જેથી સાવચેતીના રૂપે વાહન વ્યવહાર બંધ કરાયો હતો, જે પાણી ઓસરતા યથાવત ચાલુ થઈ ગયો હતો. ખેરગામમાં ગઈકાલે 12.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. વાંસદાના ભિનાર ગામે બે ઘરો ઉપર વૃક્ષ પડ્યું. વૃક્ષ તૂટી પડતા ઘરના નળિયા, પતરા તૂટ્યા, લાકડા અને પુરટિયા ભીંજાયા. છેલ્લા 3 દિવસથી સતત વરસી રહેલા વરસાદને પગલે વાંસદા તાલુકાના ભિનાર ગામે ઉતારા ફળિયામાં આવેલા બે ઘરો ઉપર બાજુમાં આવેલ એક વર્ષો જૂનું વૃક્ષ તૂટી પડતા બંને ઘરોના નળિયા, પતરા તૂટી જવા સાથે લાકડા તથા ઘાસના પુરેટિયા પલળી જતા બંને ઘરના માલિકોને આર્થિક નુકસાન થયું છે. વાંસદાના ચડાવ ગામે આંગણવાડીની ટપકતી છત નીચે ભણવા લાચાર ભૂલકાઓ. આંગણવાડીનું મકાન હાલમાં જ નવું બનાવ્યું હોવા છતાં છતમાંથી ટપકતું પાણી. વાંસદા તાલુકાના ચડાવ ગામ ખાતે હાલમાં જ આંગણવાડીના નવનિર્મિત મકાનના બાંધકામમાં ઇજારા દ્વારા થયેલી હલકી ગુણવત્તાની કામગીરીને લઈને ચોમાસાના પ્રારંભે જ આંગણવાડીના મકાનની છતના સ્લેબમાંથી પાણી ગળવા માંડ્યું છે, જેને લઈને આ આંગણવાડીમાં ભણતા ગરીબ આદિવાસી વર્ગના નાના ભૂલકાઓએ છતમાંથી ટપકતા પાણી વચ્ચે બેસીને અભ્યાસ કરવા લાચાર બનવું પડ્યું છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।